એ મારા બાંધવ, આજ તારી બેનની અમે નજર તો માંડી જો. શું તારામાં ક્ષમતા નથી તારી બેનની નજર સામે નજર માંડવાની? ભાઈ, શું મેં તારો અપરાધ કર્યો છે? આ વીરની વાવેલ તુંબડી રે, મારા વીરની વાવેલ તુંબડી.
હે બા, હે બાપુ, બેનબાને સમજાવો બે બાપુ.
ભાઈ, આજ તારી બેનના શબ્દો કાન ખોલીને સાંભળજે, કારણ કે આજ તને તારી બેન સગુણા એક એક શબ્દ તને આજ ભાઈ પરગણાની અંદર કહે. વીરની વાવેલ તુંબડી રે, મારા વીરની વાવેલ તુંબડી, મારા ભોજાઈના સિંચેલ નીર લારે, મારા વીરની વાવેલ તુંબડી.
નહીં બેનબા.
તુંબડી વેલો હાલ્યો રે વીડા, તુંબડીએ વેલો હાલ્યો, આન કોણ પાણી લાપાય રે વીરા, વીરની વાવેલ તુંબડી. મારા બાંધવ, જેદી વેલો હલવા લાગે ને, આજ મારા બાંધવ અને તવર કુંડના શાખના રાજપૂતોએ સિંચન કર્યા છે. આજ ઈ વેલો હાલ્યો છે, આ વેલાની અંદર તુંબડા લાગે બાંધવ. તુંબડી વેલો હાલ્યો રે વીરા, તુંબડી વેલો હાલ્યો, તારી બેનું એ સિંચેલ નીરલા બાંધવ, તુંબડી વેલો હાલ્યો.
હે માં, બેનબાને સમજાવો ને માં, સમાધિની વેળા જાય છે બા.
આ તો કાયા કાચની પૂતળી છે, પલવારની અંદર રાખમાં રોળાઈ જાય. એ.